હું મહેકને આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચારની વાત કરીએ તો જાફરાબાદથી મળી રહ્યા છે. જાફરાબાદ તપોવન ટેકરી તપસી આશ્રમ ખાતે 22 જાન્યુઆરીના રોજ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ અંગે બેઠક મળી છે. જાફરાબાદ આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિ તેમજ જાફરાબાદ શહેરના અલગ અલગ હિન્દુ ધર્મના સંગઠનો તેમજ 42 ગામના સરપંચ સહિત આગેવાનો સાથે આજે તપોવન ટેકરી તપસ્વી આશ્રમ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાન શ્રી રામના પૂજન કરેલા અક્ષત ચોખા ઘેરે ઘેર પહોંચાડવા તેમજ 22 જાન્યુઆરીએ દરેક ગામમાં અને દરેક ઘરે દિવાળી જેવો માહોલ થાય અને દરેક ઘર રામમગ્ન બને એવું જણાવ્યું હતું. તપોવન ટેકરી તપસ્વી આશ્રમ ખાતે હિન્દુ ધર્મ પ્રેમી લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ તેમજ દુર્ગા વાહિની બહેનો તેમજ માતૃશક્તિની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.